ઝાલોદની સરકારી સાયન્સ કોલેજ ખાતે ચૂંટણી સાહિત્ય ડિસ્પેચિંગ, રિસીવિંગ તેમજ મતદાન ગણતરી અંગેની તાલીમ યોજાઈ. ચૂંટણી અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં તાલીમ આપવામાં આવી. ઝાલોદની સરકારી સાયન્સ કોલેજ ખાતે ચૂંટણી અધિકારી શ્રી એ કે ભાટિયા અને મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી એસ એમ પરમારની અધ્યક્ષતા હેઠળ ચૂંટણી સાહિત્ય ડિસ્પેચિંગ અને રિસીવિંગ તેમજ મતદાન ગણતરી અંગેની તાલીમ યોજાઈ હતી, જે દરમિયાન ઉપસ્થિત ચૂંટણી કામગીરીના અધિકારીઓની અને કર્મચારીઓને ચૂંટણી અંગેની માહિતી આપવામાં આવી અને ચૂંટણી ફરજ દરમિયાન અને પરિસ્થિતિને પહોંચી વળવા માટે સહુને વાકેફ કરવામાં આવ્યા. તેમજ ચૂંટણી સાહિત્યનું વિતરણ તારીખ પંદર શનિવારના રોજ જે તે બૂથના ઇન્ચાર્જ કર્મચારીઓને સોંપવામાં આવનાર છે અને સોળ તારીખના રોજ મતદાન પૂર્ણ થયે સીલબદ્ધ રીતે તેને ફરી રિસીવ કરી તેને જવાબદાર કચેરીએ સંપૂર્ણ સુરક્ષા સાથે સોંપવાની જવાબદારી આપવામાં આવી હતી. દક્ષેશ ચૌહાણ, Divyang News, Dahod.